હાલો ફ્રેન્ડ, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ નવ મે બે હજાર પચીસ ને શુક્રવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે ચારસો સોળ રૂપિયાથી લઈ પાંચસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો ચોરાણું રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે ચારસો વીસ રૂપિયાથી લઈ છસો છોતેર રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો ત્રીસ રૂપિયા. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ ચૌદસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચૌદસો છવ્વીસ રૂપિયા. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે આઠસો અગિયાર રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકવીસ રૂપિયા. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે સાતસો એકાવન રૂપિયાથી લઈ ચૌદસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છત્રીસ રૂપિયા. હવે જોઈએ સિંગદાણા જાડા. સિંગદાણા જાડાના જે ભાવ છે તે અગિયારસો એકત્રીસ રૂપિયાથી લઈ તેરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એક એકોતેર રૂપિયા.
હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે સાતસો છવ્વીસ રૂપિયાથી લઈ અગિયારસો છન્નું રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે બારસો એકાવન રૂપિયાથી લઈ બે હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો ચોતેર રૂપિયા. હવે જોઈએ તલ કાળા. કાળા તલના જે ભાવ છે તે સત્યાવીસો એક રૂપિયાથી લઈ બત્રીસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણ હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે પચીસો એક રૂપિયાથી લઈ એકતાલીસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચાર હજાર એકવીસ રૂપિયા. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે સત્તરસો એક રૂપિયાથી લઈ ચાર હજાર એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાડત્રીસો એક રૂપિયો. હવે જોઈએ લસણ સૂકું. સૂકા લસણના જે ભાવ છે તે સાતસો એક રૂપિયાથી લઈ તેરસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા. હવે જોઈએ ડુંગળી લાલ. લાલ ડુંગળીના જે ભાવ છે તે એકત્રીસ રૂપિયાથી લઈ બસો છપ્પન રૂપિયા છે. સામાન્ય ભાવ છે એકસો છોતેર રૂપિયા. હવે જોઈએ બાજરો. બાજરાના જે ભાવ છે તે ચારસો એકાણું રૂપિયાથી લઈ પાંચસો એકાવન રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકાવન રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે ચારસો એકાવન રૂપિયાથી લઈ સાતસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે ચારસો એકત્રીસ રૂપિયાથી લઈ ચારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે પંદરસો એકાવન રૂપિયાથી લઈ અઢારસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો એકત્રીસ રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ અગિયારસો અગિયાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર છોતેર રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ અગિયારસો એકતાલીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકોતેર રૂપિયા.
હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે નવસો એક રૂપિયાથી લઈ પંદરસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો એકવીસ રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે નવસો એકાણું રૂપિયાથી લઈ ચૌદસો એકસઠ રૂપિયા છે. સામાન્ય ભાવ છે તેરસો અગિયાર રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે છસો એકોતેર રૂપિયાથી લઈ આઠસો એકત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો સાસઠ રૂપિયા. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે એક હજાર એક રૂપિયાથી લઈ અગિયારસો એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર એકાવન રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે નવસો એકાવન રૂપિયાથી લઈ નવસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એકોતેર રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે પાંચસો એક રૂપિયાથી લઈ આઠસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો અગિયાર રૂપિયા. હવે જોઈએ અજમા. અજમાના જે ભાવ છે તે નવસો એક્યાસી રૂપિયાથી લઈ નવસો એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો એક્યાસી રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર એક રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવસો પચાસ રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે ચારસો એક્યાસી રૂપિયાથી લઈ પાંચસો એકાણું રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો એકાવન રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે એક હજાર એકાણું રૂપિયાથી લઈ બે હજાર એક્યાસી રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો એકાવન રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ધન્યવાદ.